નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ગુજરાત રાજ્યના રાજ્યની સરકારી તેમજ ગ્રાન્ટ ઇન એઇડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ગુણોત્સવનું જે નવું માળખું છે, નવા ફેરફારો સાથેનું, એ વિશેની વિસ્તૃત ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. તો ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત કયા કયા નવા ફેરફારો આવેલા છે તેની સંપૂર્ણ સમજ આપણે આ વિડીયોમાં મેળવીશું. મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરશો અને તમારા મિત્રો સુધી શેર કરશો. મિત્રો, આપણે વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત થનાર ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરો સ્કૂલ એક્રેડિટેશનની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને સમજવા જઈ રહ્યા છીએ. એ પ્રક્રિયા સમજતા પહેલાં થોડુંક જે પ્રારંભિક માહિતી છે એ આપણે જોઈ લઈશું. જીસીઈઆરટી દ્વારા મિત્રો વર્ષ બે હજાર ઓગણીસ વીસથી રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં અને વર્ષ ત્રેવીસ ચોવીસથી રાજ્યની સરકારી તેમજ ગ્રાન્ટ ઇન એઇડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ગુણોત્સવ ટુ પોઈન્ટ ઝીરોની સ્કૂલ એક્રેડિટેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. મિત્રો, અત્યાર સુધીમાં પ્રાથમિક શાળાઓમાં કુલ ચાર અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કુલ એક રાઉન્ડ એક્રેડિટેશનનો પૂર્ણ કરવામાં આવેલો છે અને આ રાઉન્ડ પૂર્ણ કર્યા બાદ તમામ શાળાઓને એના રિપોર્ટ કાર્ડ છે એ પણ ઉપલબ્ધ કરવામાં આવેલા છે. મિત્રો, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં પ્રકરણ આઠ આપેલ છે. પ્રકરણ આઠમાં Standard Setting and Accreditation for School એજ્યુકેશનમાં શાલેય શિક્ષણની ગુણવત્તા સુધારણા માટે કેટલીક ભલામણો કરવામાં આવેલ છે, જેમાં શાળા ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવા અમુક ચોક્કસ માપદંડો અનુસરે તે ખૂબ જ અગત્યનું છે. ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવા સંબંધિત માપદંડોના નિર્ધારણ માટે રાજ્ય કક્ષાએ State School Standard Authority triple S એની સ્થાપના કરવી. ટ્રિપલ એસ એ અંતર્ગત શાળાઓની ગુણવત્તા ચકાસણી માટે વિવિધ ગુણવત્તા સંબંધિત માપદંડોનો સમાવેશ થાય તે રીતે રાજ્યમાં વિવિધ સ્ટેક હોલ્ડર્સ, હિતધારકો સાથે પરામર્શન કરી વૈશ્વિક સ્તરના વિવિધ માપદંડોને ધ્યાને રાખી એસસીઈઆરટી દ્વારા School Quality Assessment and Accreditation Framework S Q એએફનું નિર્માણ કરવું, જે અંતર્ગત જીસીઈઆરટી દ્વારા સ્કૂલ એક્રેડિટેશન ફ્રેમવર્કનું નિર્માણ કરવામાં આવેલ છે. મિત્રો, પહેલાં જે મૂલ્યાંકન છે એ મૂલ્યાંકન સ્કૂલ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવ્યું આવતું હતું. હવે એસએસએસએ અંતર્ગત શાળાઓની જવાબદેહિતા નક્કી થાય એ માટે અને સાચી અને અપડેટેડ વિગતો પારદર્શક રીતે લોકો સમક્ષ વેબસાઇટના માધ્યમથી મૂકવી તેવી ભલામણ થયેલ છે. જે અનુસંધાને જીસીઈઆરટી જીએસક્યુએસસી દ્વારા સ્કૂલ એક્રેડિટેશનના ડેટાને પબ્લિક ડિસ્ક્લોઝર સ્વરૂપે વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, જેથી સ્ટેક હોલ્ડર્સ પાસેથી તેને સંબંધિત ફીડબેક મળે તેવી સુવિધા ઉપલબ્ધ થશે. મિત્રો, જીએસક્યુએસસી દ્વારા જીસીઈઆરટીના માર્ગદર્શન હેઠળ સરકારી તેમજ અનુદાનિત પ્રાથમિક તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના એક્રેડિટેશન માટે ફ્રેમવર્ક તૈયાર કરવામાં આવેલ છે. આ ફ્રેમવર્કને આધારે સ્કૂલ એક્રેડિટેશનની કામગીરી હાથ ધરવામાં આવે છે. એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત કરવામાં આવેલ ઉપરોક્ત ભલામણો તેમજ સંદર્ભ દર્શિત ફાઇલ ઉપર મળેલ મંજૂરી અન્વયે વર્ષ બે હજાર ચોવીસ પચીસથી રાજ્યની શાળાઓમાં નીચે મુજબના ફેરફાર સાથે સ્કૂલ એક્રેડિટેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. મિત્રો, સૌપ્રથમ સરકારી પ્રાથમિક શાળાઓ માટે આપણે જોઈ લઈશું. સરકારી પ્રાથમિક શાળાઓ માટે કુલ ચાર ભાગમાં સ્કૂલ એક્રેડિટેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. મિત્રો, પહેલો ભાગ છે એ સ્વમૂલ્યાંકનનો છે. આ ભાગમાં જે ફ્રેમવર્ક તૈયાર કરવામાં આવેલી છે એ ફ્રેમવર્કમાં પ્રોસેસ આધારિત માપદંડોનો સમાવેશ થાય છે. આ ભાગમાં જે માપદંડોનો સમાવેશ થાય છે એનું મૂલ્યાંકન છે એ શાળા દ્વારા કરવામાં આવશે. આ ભાગમાં આ ભાગ અંતર્ગત જે કુલ એક હજાર ગુણનું જે માળખું આપેલું છે એમાં એ અંતર્ગત સ્વમૂલ્યાંકન કરવામાં આવશે, જેમાંથી શાળાને જે પ્રાપ્ત થતા ગુણ છે બસો ગુણ, બસો ગુણમાંથી મળવાપાત્ર ગુણમાં રૂપાંતરિત કરવામાં આવશે. એટલે સ્વમૂલ્યાંકનનો જે કુલ ભારાંક છે એ વીસ ટકાનો રહેશે. મિત્રો, સ્વમૂલ્યાંકનનો ડેટા છે દરેક શાળાએ રાજ્ય કક્ષાએથી જે પ્લેટફોર્મ આપવામાં આવશે એ પ્લેટફોર્મ ઉપર ચોક્કસ સમયમર્યાદામાં ઓનલાઈન કરવાનો રહેશે. જે શાળાઓ દ્વારા ચોક્કસ સમયમર્યાદામાં ડેટા ઓનલાઈન કરવામાં આવશે એ શાળાઓનું રિપોર્ટ કાર્ડ બનાવવાની કામગીરી ગણતરીમાં લેવામાં આવશે. મિત્રો, અહીં જે નવો જે ફેરફાર અહીં આપ ખાસ અમલમાં મૂકેલો છે તે છે ભાગ બે, સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા મૂલ્યાંકન. મિત્રો, ભાગ બેમાં છે એમાં વર્ગખંડ અવલોકનનો સમાવેશ કરવામાં આવેલો છે. શાળાના સંબંધિત સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા વર્ગખંડ અવલોકન સંબંધિત માપદંડોનું મૂલ્યાંકન કરી એનો ડેટા છે એ રાજ્ય કક્ષાએથી જે પ્લેટફોર્મ સૂચિત કરવામાં આવે એ પ્લેટફોર્મ ઉપર એના ગુણ છે એ સબમિટ કરવાના રહેશે. આ ભાગ અંતર્ગત બસો ગુણનું જે મૂલ્યાંકન છે એ સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા કરવામાં આવશે. એટલે સીઆરસી દ્વારા જે મૂલ્યાંકન થાય છે એનું જે કુલ ભારાંક છે એ વીસ ટકાનો રહેશે.
ત્યારબાદ ભાગ ત્રણ છે એ રાજ્ય કક્ષાએથી જે ડેટા ઉપલબ્ધ થાય છે એના આધારિત મૂલ્યાંકનનો સમાવેશ થાય છે. મિત્રો, આ ફ્રેમવર્કના અંદર ભાગ ત્રણના અંદર રાજ્ય કક્ષાએથી વિદ્યા સમીક્ષા કેન્દ્ર એટલે કે વીએસકે અને રાજ્ય પરીક્ષા બોર્ડ પાસેથી જે ડેટા પ્રાપ્ત થશે એ અંતર્ગત એ ડેટાને આધારે કુલ છસો ગુણનું મૂલ્યાંકન ભાગ ત્રણ આધારિત કરવામાં આવશે. મિત્રો, એ છસો ગુણનું જે મૂલ્યાંકન છે એટલે કે કુલ જે માળખું છે, કુલ મૂલ્યાંકનનો ભારાંક સાઠ ટકાનો રહેશે. આગળ મુજબ આ જે ભાગ ત્રણના જે માર્ક્સ છે, ડેટા છે, એ પણ ઓનલાઈન કરવાનો રહેશે. ભાગ ચાર છે એ ક્રોસ વેરિફિકેશનનો છે. મિત્રો, તેત્રીસ ટકા જે શાળાઓ છે એનું ક્રોસ વેરિફિકેશન વેરીફાયર્સના માધ્યમથી કરવામાં આવશે. ક્રોસ વેરીફાયર દ્વારા જે મૂલ્યાંકન કરવામાં આવે એ જ મૂલ્યાંકન આખરી ગણાશે અને એના આધારિત અંતિમ ગ્રેડ આપવામાં આવશે. મિત્રો, આપણે જોયું સરકારી પ્રાથમિક શાળાઓ માટેનું મૂલ્યાંકનનું માળખું. આ જ રીતે આપણે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તેમજ ગ્રાન્ટિન એઇડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ગુણોત્સવ કઈ રીતે યોજાશે તેનું આપણે માળખું જોઈએ. મિત્રો, સરકારી પ્રાથમિક શાળાઓમાં જેમ ચાર ભાગમાં વહેંચવામાં આવેલું છે એ જ રીતે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તેમજ ગ્રાન્ટેડ એઇડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કુલ મુખ્ય ત્રણ ભાગમાં સ્કૂલ એક્રેડિટેશનની પ્રક્રિયા છે એ હાથ ધરવામાં આવશે. મિત્રો, એમાં પહેલો ભાગ છે એ સ્વમૂલ્યાંકનનો છે. સરકારી પ્રાથમિક શાળાઓની જેમ જ આ જે ફ્રેમવર્ક છે એ ફ્રેમવર્કમાં પ્રોસેસ આધારિત માપદંડોનો સમાવેશ થાય છે. આ ભાગમાં સમાવિષ્ટ માપદંડોનું શાળા દ્વારા મૂલ્યાંકન કરવામાં આવશે. કુલ બસો ગુણમાંથી મળવાપાત્ર ગુણમાં રૂપાંતરિત કરવામાં આવશે, એટલે કે સ્વમૂલ્યાંકનનો જે ભારાંક છે એ વીસ ટકાનો રહેશે. મિત્રો, સરકારી પ્રાથમિક શાળાઓમાં સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા ભાગ બેનું મૂલ્યાંકન કરવામાં આવતું હતું. અહીં વર્ગખંડ અવલોકન આધારિત ભાગ બેનું મૂલ્યાંકન સરકારી તેમજ ગ્રાન્ટેડ એડ માધ્યમિક શાળાઓ માટે છે. આ ભાગમાં વર્ગખંડ અવલોકનનો સમાવેશ થાય છે. શાળાના આચાર્ય દ્વારા વર્ગખંડ અવલોકન સંબંધિત માપદંડોનું મૂલ્યાંકન કરી એનો ડેટા રાજ્ય કક્ષાએ મોકલવામાં આવશે અને એ ડેટા સૂચિત પ્લેટફોર્મ પર સબમિટ કરવાનો રહેશે. મિત્રો, બસો ગુણનું જે મૂલ્યાંકન છે એ મૂલ્યાંકન ભાગ બે અંતર્ગત કરવામાં આવશે અને એનો ભારાંક છે એ વીસ ટકાનો રહેશે. ભાગ ત્રણ છે એ રાજ્ય કક્ષાએથી જે ડેટા ઉપલબ્ધ થાય છે, વિદ્યા સમીક્ષા કેન્દ્ર વીએસકે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને રાજ્ય પરીક્ષા બોર્ડ પાસેથી જે ડેટા પ્રાપ્ત થાય છે એ અંતર્ગત કુલ છસો ગુણનું મૂલ્યાંકન ભાગ ત્રણ અંતર્ગત કરવામાં આવશે. એટલે રાજ્ય કક્ષાએથી જે ડેટા ઉપલબ્ધ થાય છે એનો કુલ ભારાંક છે એ સાઠ ટકાનો રહેશે.
અહીં ભાગ ચાર છે એ સરકારી પ્રાથમિક શાળાઓની જેમ ક્રોસ વેરિફિકેશનનો છે. આ ભાગ અંતર્ગત સ્કૂલ એક્રેડિટેશન માટે નિયત થયેલ શાળાઓની કુલ સંખ્યાના મહત્તમ તેત્રીસ ટકા સુધીની શાળાઓનું વેરીફાયર્સના માધ્યમથી ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે. જે શાળાઓમાં ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે તેમાં વેરીફાયર દ્વારા જે મૂલ્યાંકન કરવામાં આવેલું હશે તે જ મૂલ્યાંકન આખરી ગણાશે અને તેના આધારિત જે ગ્રેડ મળશે એ ગ્રેડ અંતિમ ગ્રેડ રહેશે. મિત્રો, ઉપર આપણે જોયું એ પ્રમાણે સરકારી પ્રાથમિક શાળાઓ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તેમજ ગ્રાન્ટ ઇન એઇડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સ્કૂલ એક્રેડિટેશનની કામગીરી ટૂંક જ સમયમાં શરૂ કરવામાં આવનાર છે. નવા સત્રથી મિત્રો આ મૂલ્યાંકનની કામગીરી છે એ ચાલુ થઈ જશે. એના માટેની વિગતવાર માર્ગદર્શિકા આપવામાં આપણને આવેલી છે. એ જે માર્ગદર્શિકા છે એ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી તમને મળી જશે. આ ઉપરાંત સ્કૂલ એક્રેડિટેશનની જે પ્રક્રિયા છે એની વિસ્તૃત સમજી સમજૂતી માટે જીસીઈઆરટી દ્વારા બાયસેગના માધ્યમથી તમામ શાળાના આચાર્યશ્રીઓ, મુખ્ય શિક્ષકશ્રીઓ અને સીઆરસી કોઓર્ડિનેટરશ્રી માટે તાલીમનું પણ આયોજન કરવામાં આવશે. મિત્રો, આ વિડીયોનો આપણે ભાગ એક જોયો છે. ટૂંક સમયમાં આનો ભાગ એ બે પણ મૂકવામાં આવશે. ભાગ બેમાં જે માર્ગદર્શિકા છે એ માર્ગદર્શિકાનો સંપૂર્ણ સમજૂતી આપણ તમને આપવામાં આવશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, તમારા મિત્રો સુધી શેર કરશો. ગુણોત્સવ ગુણોત્સવ છે એ ખૂબ ઉપયોગી બાબત છે, દરેક શાળાઓ માટે ખૂબ જ જરૂરી છે. એટલે આ વિડીયોને પૂરેપૂરો જોશો અને તમારા મિત્રો સુધી શેર કરશો. Thank.